હરણી દુર્ઘટના બાદ કલેકટર અતુલ ગોરે નિવેદન આપ્યું છે. તપાસમાં પાલિકા પાસેથી જરૂરી દસ્તાવેજ મંગાવી લેવામાં આવ્યા છે. દસ્તાવેજોની તપાસ થઈ રહી છે. મૃતક અને ઇજાગ્રસ્તો માટે સહાય માટે ગતરાત્રે જ પીએમઓમાં ડિટેલ મોકલી દેવાઈ છે. ટૂંક સમયમાં જ ઇજાગ્રસ્તો અને પરિવારજનોના ખાતામાં સહાય રકમ જમા થઈ જશે. ન્યાયપૂર્ણ પ્રક્રિયા ચાલશે, જવાબદારો સામે કાર્યવાહી થશે. અકસ્માત કેવી રીતે થયો, અકસ્માતનું કારણ શું છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેવા ત્રણ સ્તર પર તપાસ ચાલી રહી છે. સુરક્ષાને ધ્યાને તમામ સ્થળે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ કરી દેવાઈ છે. નર્મદા નદીમાં બોટ પર આજીવિકા મેળવનાર માટે લાઈફ બોટ ફરજિયાત કરાયા છે. શહેર જિલ્લામાં રિસોર્ટ, બોટિંગ વગેરે અચોક્કસ મુદત માટે બંધ કરાયા છે. નિયમો બન્યા બાદ જ બધું ચાલુ કરાશે. નિયમો લાગુ થયા બાદ કોઈ ભંગ કરશે તો કડક કાર્યવાહી થશે તેમ જણાવ્યું હતું.
જે અઢાર જાન્યુઆરીએ હરણીના તળાવમાં જે દુઃખદ ઘટના બની એના અનુસંધાને રાજ્ય સરકારશ્રીએ એક ઉચ્ચસ્તરીય તપાસ અંતર્ગત જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે તપાસ સોંપેલી છે મને. એ તપાસ અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી જરૂરી તમામ કાગળો મેળવી લેવામાં આવ્યા છે. અત્યારે એનો અભ્યાસ થઈ રહ્યો છે. એ જ રીતે પોલીસ કમિશનરશ્રી પાસેથી એફઆઈઆર અને એના આનુષંગિક અન્ય કાગળો પણ મેળવવામાં આવ્યા છે અને એનો સ્ટડી કરી અને આગળની તજવીજ કરવામાં આવશે. બીજી બાબત એ છે કે જે બે દીકરીઓને ઈજા પામી અને હોસ્પિટલાઇઝ કરવામાં આવી અને જે બાળકોના દુઃખદ મૃત્યુ થયા, જે બે શિક્ષિકા બહેનોના દુઃખદ મૃત્યુ થયા, એના માટે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે એમના કોષમાંથી ખાસ રાહત ડિક્લેર કરી છે અને જે ઈજા પામેલ છે એવી બે દીકરીઓ માટે પણ જે રાહત ડિક્લેર કરી છે, એ માટે માન્ય પ્રધાનમંત્રીશ્રીના કાર્યાલયમાં ગઈકાલે રાત્રે જ તમામ ડિટેલ પોર્ટલ ઉપર મોકલી દેવામાં આવી છે અને ટૂંક સમયમાં એ સીધી સંબંધિત લાભાર્થીઓના ખાતામાં જમા થશે. માન્ય મુખ્યમંત્રીશ્રી કાર્યાલયમાં ગઈકાલે દરખાસ્ત મોકલવામાં આવી હતી. આજે સાંજે ત્યાંથી મંજૂરી અને ફંડ બંને ટ્રાન્સફર થઈ ગયા છે. અત્યારે મારા મામલતદાર બેંકમાં જઈ અને તમામ લાભાર્થીઓના ખાતામાં પૈસા ટ્રાન્સફર થાય એ માટે આરટીજીએસની પ્રક્રિયા બેંકમાં કરી રહ્યા છે. બેંકને સામાન્ય રીતે જે ચાલવાનો સમય હોય એના કરતાં જ્યાં સુધી આ પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી બેંક ચાલુ રાખવાનો આદેશ કરેલો છે અને આજે મોડી રાત સુધીમાં, એટલે કે લગભગ લેટ ઇવનિંગ સુધીમાં હું આશા રાખું કે એમના ખાતામાં રકમ જમા થઈ જાય. અમારો એ પ્રયાસ છે કે ન્યાયપૂર્ણ પ્રક્રિયા ચાલશે અને જે કોઈ આમાં જવાબદાર હશે એના વિશેનો રિપોર્ટ કરવામાં આવશે. સરકારશ્રીએ ત્રણ મુદ્દાઓ માટે જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે અમને તપાસ સોંપી છે કે આ કયા કારણોસર આ બાબત બની, આ અકસ્માત થવાનું કારણ શું છે, એમાં કોણ જવાબદાર છે અને ત્રીજું કે આ ભવિષ્ય આ પ્રકારની ઘટના ન બને એ માટે નિવારક પગલાં અને ઉપાયો કયા હોઈ શકે એ સૂચવવાના છે. એનો તલસ્પર્શી અભ્યાસ ચાલી રહ્યો છે, એટલે એ વિશે હું વિગતવાર વાતો અત્યારે આપને નહીં કરી શકું, એ હું સીધો મારા અહેવાલમાં જ સાદર કરીશ. પરંતુ આટલું કહું છું કે આ પ્રક્રિયા કાળજીપૂર્વક અને ખૂબ જ સાતત્યથી કરવામાં આવી રહી છે. પ્રશ્ન સાચો છે આપનો. અમે તાકીદના ભાગરૂપે ખાસ કરીને સુરક્ષાને ધ્યાને લઈને જેટલી જગ્યાએ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ચાલતી હતી વડોદરાની અંદર કે બોટ રાઇડિંગ વગેરે વગેરે તમામ બંધ કરાવી દેવડાઈ છે ગઈકાલે સવારથી. અને જે જગ્યાએ માની લો કે કોઈક નર્મદા કિનારા ઉપરના પૂજા વિધિ માટે આવતા લોકો કે માછીમારી સાથે સંકળાયેલા લોકો જેમની આજીવિકા આ બોટિંગ ઉપર છે, એમને એક સુનિશ્ચિત કરાવવામાં આવ્યું છે કે લાઈફ જેકેટ પહેર્યા સિવાય એક પણ પેસેન્જર એ બોટની અંદર, હલેસાવાળી બોટ હશે તો પણ લાઈફ જેકેટ પહેર્યા વગર એ બોટ ચલાવનાર એની અંદર નહીં લઈ જાય. આ ઉપરાંત જે વોટર રાઇડ્સ કરાવતી, સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવતા રિસોર્ટ વગેરેમાં જે બંધ કરાવ્યું છે એ ત્યાં સુધી શરૂ નહીં થાય જ્યાં સુધી એક સુનિશ્ચિત અને સલામત ધારાધોરણનું અમલીકરણ થયું છે એની ખાતરી અમને નહીં થાય ત્યાં સુધી.